Long Drive with યજ્ઞેશમાં આજે હું જવા માટે નીકળી ગયો છું મહેમદાવાદ. મહેમદાવાદ નડિયાદથી ફક્ત 20 કિલોમીટર દૂર આવેલું છે અને મહેમદાવાદ જતાં પહેલાં હું જરા મહેમદાવાદનો ઇતિહાસ જોઈ રહ્યો હતો. એના કેટલાક પાના હું ઉલટાવી રહ્યો હતો અને એ દરમિયાન મારી આંખે ચડ્યું એક એવું નામ જેણે મને કૌતુક કરાયું, રોજા રોજીની દરગાહ. મને થયું કે આ રોજા રોજીની દરગાહ, ચાલો આજે આપણે ત્યાં આગળ ફરવા માટે જઈએ, જોવા માટે જઈએ, જાણવા માટે જોઈએ. રોજા રોજીની દરગાહ મહેમદાવાદથી 3-4 કિલોમીટર મેં ડ્રાઈવ કર્યા પછી સાંકડા ઉબડખાબડ રસ્તે ચોમાસાની આ સિઝનમાં હું ત્યાં આગળ પહોંચવા આવ્યો. એટલે અમે છે ને સોજાલી ગામ છે હે ને, ત્યાં રોજા રોજીની દરગાહ એવું અમે વાંચ્યું ને એટલે એવું થયું કે આ બાજુ જરા ગાડી વાળી લઈએ. તો આ તમે અહીં શું કરો છો રોજા રોજીની દરગાહ પર?
અમે સેવા પૂજા કરીએ રોજા રોજીની.
અચ્છા, અહીંયા જ?
હા.
તો આ કેટલા વર્ષ જૂની છે?
આશરે 900 વર્ષ જૂની.
900 વર્ષ જૂનું? ઓહો. મને આ 900 વર્ષ જૂનું તો ના લાગ્યું, પણ હું એના પ્રાંગણમાં પહોંચી ગયો. અહીં આગળ આવીને મેં જે જોયું, આટલા ભવ્ય સ્કેલ ઉપર બનાવેલી દરગાહ થોડી ઊંચી લીધેલી છે, નજરે કમાન પડે છે, સ્તંભ પડે છે અને બહુ ભવ્ય રીતે બનાવેલું પથ્થરની દરગાહ. આનો ઇતિહાસ મને ડિટેલમાં ખબર નથી, પણ અહીં લારી ઉપર મેં એક બુક જોઈ જેમાં મને લાગ્યું કે ત્યાં એનો સંક્ષિપ્તની અંદર કોઈ ઇતિહાસ ખરેખર આપ્યો હશે. મને આના વિશે કશું ખબર નથી, આમાં બધું વાંચીશ તો ખબર પડશે ને. લખેલું જ છે અંદર.
લાવ. રોજા રોજી દરગાહ સૈયદ હઝરત શહીદ મુબારક બુખારી. આ બુકલેટ લઈ અને હું આ દરગાહના પ્રાંગણમાં જ ઊભો રહી ગયો. મેં એના કેટલાક પાના ઉથલાવ્યા અને મને લાગ્યું કે આ તો ખરેખર ઇતિહાસના પાના ઉથલાવી રહ્યો છું. આ દરગાહનું નિર્માણ 1560ની અંદર થયેલું. ઇતિહાસ કહે છે કે ઉઝબેકિસ્તાનથી, જ્યાં બુખારા શહેર આવેલું છે, ત્યાંથી બુખારી લોકો આ વિસ્તારમાં આવીને રહેલા. ગુજરાતની અંદર મોગલ સામ્રાજ્યનું શાસન આવ્યું એ પહેલાં સુલતાનશાહી ચાલતી હતી. સામ્રાજ્ય સુલતાનનું હતું, મહેમૂદ શાહ બેગડાનું. એમની જાગીર હતી બુખારીની મહેમદાવાદની અંદર અને બુખારા લોકો અહીં આગળ રાજ કરતા હતા. અકબરે આખી જાગીર અને આખું સુલતાનનું રાજ્ય ગુજરાત જીતી લીધું અને એના પછી અહીં આગળ એમને સુબેદાર તરીકે નિમ્યા. એ સુબેદાર અહીં આગળ શહીદ થયા અને શહીદ થયા ત્યારે એમના નામથી આ દરગાહ બનાવવામાં આવી. દરગાહની પાછળના હિસ્સામાં હું પહોંચી ગયો છું ને અત્યારે અહીંયા આગળ એનું સમારકામ, જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. 700 વર્ષ જૂની આ દરગાહ અને અહીં આગળ ફરતા ફરતા એ જૂના સમયના વાઇબ્સ ખરેખર ફીલ થાય છે. એક સમયની અંદર આ ગુજરાતની રાજધાની હશે અને અહીંથી ગુજરાતનું રાજ્ય ચલાવવામાં આવતું હશે એવું માનવામાં જ નથી આવતું. પણ આ જે સ્થાપત્ય છે, એનો જે સ્કેલ છે, એ સ્કેલ જોઈને થોડી વાર માટે મન માનવા તૈયાર થઈ જાય કે હા, કદાચ અહીંથી એનું રાજ ચાલતું પણ હોય. આ હું એ સમયની વાત કરું છું જ્યારે ભારત ઉપર મોગલ શાસન હતું.
દરગાહમાં ફરતે ફરતે આ જે પિલર્સ દેખાય છે ને, એની પણ બહુ રસપ્રદ લોકવાયકા છે. એવું કહેવાય છે કે આ ગમે એટલી વાર ગણો, ક્યારેય એના આંકડા સેમ ના આવે. ખરેખર એ પિલર્સ 66 છે, પણ ક્યારેક કોઈ ગણે તો એ 65 થાય, ક્યારેક 67, ક્યારેક 66. એટલે કોઈ પ્રવાસી અહીં આગળ આવે અને વારંવાર 2-3 વાર અહીં આગળ ફરી ફરીને આ પિલર્સ ગણે તો દરેક વખતે એનો આંકડો અલગ જ મળે. <laughs> પ્રવાસીઓમાં આ ગણવાનું પણ એક આકર્ષણ છે અહીં આગળ આવવાનું. દરગાહની બહારની દિવાલો જ્યારે જોઈએ ને, તો આટલી સરસ રીતે કોતરણી કરેલી જાળી આ દિવાલો ઉપર બેસાડેલી જોવા મળે. એક વખત તો મને સીદી સૈયદની જાળી યાદ આવી ગઈ આ જાળી જોઈને, કારણ કે આની કોતરણી પણ બહુ અદ્ભુત છે. સૈયદ મુબારક બુખારી સાહેબની દરગાહ અને એની અંદર જ્યારે પ્રવેશ કરવાનો આપણે જે ગેટ જોઈએ, મુખ્ય દરવાજો, તો એ દરવાજો અને અંદર નજર પડે તો ચારેય તરફ આવી સીદી સૈયદની જાળી યાદ આવી જાય એવી સરસ કોતરણીવાળી જાળીઓ ચારેય તરફ આની દિવાલો ઉપર ફિટ કરેલી છે. મને થયું હું પણ અંદર જઈને જોઉં. બીજી દરગાહ કેટલી દૂર છે? થોડીક જ દૂર છે. ચલ. અહીં આગળ થોડે દૂર બીજી પણ એક દરગાહ આવેલી છે. આપણે આ જે પહેલાં જોઈ એ રોજા, અને હવે જે જોવા જઈશું એ રોજીની દરગાહ. રોજાની દરગાહ એટલે બુખારી કુટુંબના જેટલા પણ પુરુષ સભ્યો હતા એમનું મરણ થયું અને એમને જ્યારે દફનાવવામાં આવ્યા અને એમની જે દરગાહ બની એ રોજાની દરગાહ. અને એમના જ કુટુંબની અંદર જે સ્ત્રી સભ્યો હતા એમનું જ્યારે મરણ થતું અને એમને દફનાવવામાં આવતા અને એના ઉપર જે સ્મારક બનાવવામાં આવ્યું એ રોજીની દરગાહ. એ રીતે આ રોજા અને રોજીની દરગાહ એવી રીતે ધીમે ધીમે સમય જતાં ઓળખાવા લાગી. આ જે રસ્તો છે એ રસ્તો અને મને અહીંથી દૂર એક ગેટ દેખાયો, એનું પણ બાંધકામ બહુ જૂનું થયેલું છે અને એ જ દિવાલ રોજા અને રોજીની દરગાહને અલગ પાડે છે.
આ દિવાલ અને આ ગેટનું ચણતર ચૂનો અને ઈંટ મિક્સ કરીને કર્યું હોય ને એવું લાગે છે. જ્યારે આ ગેટ પસાર કરી અને હવે હું રોજીની દરગાહ જોવા માટે જઈ રહ્યો છું, તો કેટલોક રસપ્રદ ઇતિહાસ એ પણ છે કે વાત્રક નદીના કિનારે આવેલી આ દરગાહ અને મહેમદાવાદ 1537થી લઈ અને 1554, 1556 સુધી એક સમયે ગુજરાતનું પાટનગર હતું. આ વિસ્તારમાં મુગલ બાદશાહ હુમાયુથી લઈ અને છેક મુગલ બાદશાહ જહાંગીર અને અકબર ત્યાં સુધીના મુગલ બાદશાહો આવ્યા છે, આના ઉપર ચઢાઈ કરી છે અને અહીં આગળ કેટલાક યુદ્ધો લડાયા છે. અને યુદ્ધની અંદર જ અહીંના જે સુલતાનના સુબા હતા એમાંથી એમના કુટુંબના ઘણા બધા લોકો શહીદ થયેલા અને એ શહીદ થયેલા ઘણા બધા સભ્યોની જ આ દરગાહ રૂપે સ્મારક બનાવવામાં આવેલું છે. કહેવાય છે કે મુગલ બાદશાહ જહાંગીર 16મી સદીની અંદર અહીં આગળ મુલાકાતે આવેલો, અહીં વાત્રક નદીના કાંઠે રહેલો અને એણે આ રોજા રોજીની દરગાહ જોયેલી અને એને ગુજરાતની અંદર બનેલી આ સર્વશ્રેષ્ઠ દરગાહ લાગેલી. આટલો બધો રસપ્રદ ઇતિહાસ ધરબીને બેઠેલી આ ઇમારત અત્યારે રાષ્ટ્રીય સુરક્ષિત સ્મારક તરીકે જાહેર કરવામાં આવેલું છે. હું અહીં આગળ જ્યારે એની બિલકુલ નજીક પહોંચી ગયો છું ત્યારે મને એવું લાગે છે કે કદાચ જ્યારે હું આ ગેટ ખોલી અને આ ઇમારતની અંદર પ્રવેશ લઉં તો કદાચ ઇતિહાસનું એક બીજું પાનું ઉથલાવીને અંદર એને જોવા, વાંચવા, સમજવા જતો હોય એવું મને લાગી રહ્યું છે. જેમ રોજાની દરગાહ પથ્થરથી બનેલી છે એમ રોજીની આ દરગાહની ઇમારત ઈંટ, ચૂનો આનાથી બની હોય એવું લાગે છે, પણ એને કારણે એનો જે કલર ઉપસીને આવે છે ને એ બહુ એસ્થેટિક લાગે છે. અહીં પણ કમાન, પિલર્સ, આર્ચ બધું જ છે, પણ ઈંટનું. દૂર જે દેખાય છે ને એક મિનાર, કહેવાય છે કે બે મિનારાની આ દરગાહ હતી, મસ્જિદ હતી. મેં અગાઉ કહ્યું ને એમ રોજાની દરગાહ અને રોજીની દરગાહ, આ બંને વચ્ચે ઉડીને આંખે વળગે એવો એક જ ફરક છે. રોજાની દરગાહ પથ્થરની બનેલી છે અને રોજીની દરગાહ ઈંટ અને ચૂનાની. બંનેની ડિઝાઇન પણ સેમ છે.
ક્યારેક તો એવું લાગે કે આ એની નાની રિપ્લિકા છે. આગળનો પ્રવેશદ્વાર અને ચારેય બાજુ જે કોરિડોર છે એ બંને બંને દરગાહની અંદર સેમ છે. મહેમદાવાદની અંદર હું આવ્યો ને ત્યારે મને એવો વિશ્વાસ પણ નહોતો, મને એવો અંદાજ પણ નહોતો કે હું મહેમદાવાદનો ઇતિહાસ આ ઇમારતો દ્વારા આટલું સરસ રીતે માણીશ. ઇતિહાસ અહીં આગળ ખરેખર રસપ્રદ છે. આજે સામે એક મિનાર દેખાય છે ને, ભૂતકાળની અંદર અહીંયા આગળ બે મિનાર હતા, પણ કાળક્રમે એમાંથી એક મિનાર તૂટી ગયો અને આજે એક મિનાર છે એના ઉપર એક પાનનું ચિહ્ન લગાડેલું છે. એવું કહેવાય છે કે અમદાવાદની અંદર જેટલા પણ રોજા અને ત્યાં આગળ આવેલી મિનાર છે એના ઉપર એ પાનનું ચિહ્ન હોય છે ને એ અમદાવાદ સલ્તનતનું ચિહ્ન હતું. રાષ્ટ્રીય સુરક્ષિત સ્મારકની અંદર જ્યારે હું અત્યારે ફરી રહ્યો છું ત્યારે મને આ ઠીકઠાક જળવાયેલું સ્મારક લાગે છે, પણ એનો ઇતિહાસ બિલકુલ એનાથી ઓછો નથી થતો. ચારેય તરફ નીરવ શાંતિ અહીં આગળ અનુભવાય છે. ઇતિહાસ કેટલો ક્રૂર હોય છે એ પણ અહીં આગળ આવીને મેં જાણ્યું. આપણે પહેલાંના સમયમાં સાંભળતા કે બહુ રાજાઓ ધીંગાણા કરતા અંદરો અંદર. અહીં આગળ આવીને મેં જે જાણ્યું એ જાણ્યું કે બે મુસ્લિમ રાજાઓ, મોગલ બાદશાહ હુમાયુ, અકબર અને જહાંગીર અને ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડા અને એના સુબાઓ, આ બધા જ મુસ્લિમ રાજાઓ એકબીજા સાથે ઝઘડતા. અને એટલે જ મને લાગ્યું કે ખરું યુદ્ધ ધર્મ વચ્ચે નથી થતું, ખરું યુદ્ધ સત્તા માટે થાય છે. સત્તા માટે ઇતિહાસની અંદર બે મુસ્લિમ રાજાઓ પણ લડેલા આપણે જોયા, બે હિન્દુ રાજાઓ પણ લડેલા આપણે જોયા. એટલે ક્યારેય યુદ્ધ છે ને એ ધર્મ માટે નથી થતું. કહેવાય છે ને, હંમેશા યુદ્ધ સત્તા માટે, સંપત્તિ માટે થતું હોય છે. આટલો શાંત વિરાન અહીં આગળ આ જે સ્મારક સ્થાપત્ય મેં જોયું, ઇતિહાસને ધરબીને આ શાંત થઈ ગયેલું સ્થાપત્ય જોઈ અને હવે હું ફરી પાછો રોજાની દરગાહ તરફ જવા માટે ચાલી નીકળ્યો.
આજે રવિવાર છે અને છતાંય અહીંયા આગળ મને એકલ દુકલ પ્રવાસીઓ જોવા મળ્યા. ઇતિહાસમાં હવે કોઈને રસ નથી, પણ એવું કહેવાય છે ને કે તમે ઇતિહાસ જાણી શકો, સમજી શકો, પણ ઇતિહાસ બદલી ના શકો. ઇતિહાસની અંદર થયેલી ભૂલો તમે કદાચ ભવિષ્યમાં સુધારી શકો તમારા કામ દ્વારા, તમારા વિચાર દ્વારા, પણ ઇતિહાસ તમે બદલી ના શકો. <laughs> આવો એક વિચાર અહીંયા આગળ ફરતા ફરતા મારા મનમાં આવેલો. હું અહીંથી પાછો ફરી રહ્યો છું ત્યારે આ રસ્તા ઉપર જ્યારે જઉં છું તો મને મનમાં થાય છે કે ક્યારેક અહીંયા આગળથી મોટા મોટા સુલતાનો, મોટા મોટા મુગલ બાદશાહો અહીંથી પસાર થયા હશે. અહીં નજીકમાં જ વાત્રક નદી છે અને એ નદીના કિનારે જ આ રોજા રોજીની દરગાહ આવેલી છે. સુલતાન તો છોડીએ, પણ આપણે અહીં આગળ એક રવિવાર ખરેખર અહીં આગળ આવીને માણી શકીએ. ચારે બાજુ પ્રકૃતિ અત્યારે સોળે કળાએ ખીલી ઉઠી છે. એક રવિવાર નાની પિકનિક, એક રવિવાર એક નાના ઇતિહાસની અંદર ડોકાચ્યું અહીં આગળ આવીને આપણે જરૂર કરી શકીએ અને એ કરીને જ અત્યારે હું અહીંથી પાછો જવા માટે નીકળ્યો છું. આવતા અઠવાડિયે નજીકના સમયમાં ફરી ક્યારેક મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મારી આ ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો, મિત્રોને બતાવજો.